થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે surat અધિક પોલીસ કમિશનર ઝોન ફાઇવ દ્વારા the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રાંદેર સહિતના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રક્તદાન કર્યું છે. surat શહેર પોલીસ આપની સાથે, આપના માટે સ્લોગન સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રેરણાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે surat શહેર અધિક પોલીસ કમિશનર ઝોન ફાઇવ વિસ્તારમાં આવતા રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્તરાયણ પોલીસ મથકના તથા the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જહાંગીરાબાદ ઉગત કેનાલ રોડ પર આવેલા the radiant international school campus ખાતે યોજવામાં આવેલા રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને હેલ્મેટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તે અંગે પોલીસ અધિકારીએ વધુ માહિતી આપી છે.
surat પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલિસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો એ આજે તેર જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો એ, અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ પંદરસોથી વધુ બ્લડની યુનિટ ભેગી થાય જોઈએ. અને છેલ્લા લગભગ બે વર્ષમાં જો D C P zone zone five mister Rakesh બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ દસમા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં દસ હજારથી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે. જો એ.
થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે surat police દ્વારા યોજાયેલા મહારક્તદાન કેમ્પમાં પોલીસ અધિકારીઓ, જવાનો સહિત શહેરીજનો મોટી સંખ્યામાં રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.